સૃષ્ટિની શરૂઆત લગભગ 2 અબજ વર્ષ પહેલા થઈ હતી. એક ઈશ્વર, એક જ વેદના જ્ઞાનના કારણે સૌ સુખમય અને વૈભવશાળી જીવનનો આનંદ માણતા હતા. ન ભેદભાવ, ન ઊંચનીચ, વૈભવશાળી હતો આર્યવર્ત. પરંતુ દુર્ભાગ્યવશ મહાભારત યુગ આવતા આવતા વેદ જ્ઞાનની અવગણના અને ખોટા અર્થો કારણે રાજ્ય સત્તાઓની ચાલ અને વિચારધારા બદલાતી ગઈ. Dayanand કહે છે, જ્યારે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડો થાય છે ત્યારે ત્રીજો વિદેશી આવીને પંચ બની જાય છે. આ જ થયું પણ. વિશ્વગુરુ રહેલું આર્યાવર્ત પણ ઓળખવામાં અસમર્થ રહ્યું કે આપણા પર કોઈ બીજું શાસન કરી રહ્યું છે. વિશાળ વૈભવ ધરાવતો આ દેશ વિદેશી આક્રમણકારો, અંગ્રેજી સત્તા, કુરીતિઓ અને અંધશ્રદ્ધાના ભાર હેઠળ અંધકારમય યુગમાં ઊંઘી ગયો હતો. આ જ અંધકારમય યુગમાં 12 ફેબ્રુઆરી 1824ના રોજ મૂળ નક્ષત્રમાં મૂળ સત્યની સ્થાપના માટે હજારો કિરણોની ચમક અને ધ્વનિઓના ગુંજન સાથે ગુજરાતના ટંકારામાં મૂળ શંકરે જન્મ લીધો. શિવરાત્રિએ બોધ પ્રાપ્ત થયા પછી 29 વર્ષની ઉંમરે ઘર છોડીને સાચા શિવની શોધમાં Dayanand નામથી પ્રસિદ્ધ થયા. ગુરુ બિરસાનંદજી પાસેથી શિક્ષા મેળવી તેઓ આખા દેશમાં ફર્યા. દેશ, ધર્મ, સંસ્કૃતિ, સભ્યતા, ઇતિહાસ અને ભૂગોળને ઊંડાણથી જાણ્યા, સમસ્યાઓના મૂળને સમજ્યા અને પરિવર્તનના યુદ્ધના મેદાનમાં એકલા જ કૂદી પડ્યા. આદિત્ય બ્રહ્મચારીની ગર્જનાએ સદીઓથી સુતેલા ભારતને ઝંઝોળીને ઊભું કરી દીધું. સન 57ના સંઘર્ષમાં બે જ રસ્તા હતા, પરંતુ દયાનંદની આ હુંકારથી દેશની ચિંતનધારા જ બદલાઈ ગઈ. કોઈ કેટલું પણ કરે, પરંતુ જે સ્વદેશી રાજ્ય હોય છે એ જ સર્વોપરી અને ઉત્તમ હોય છે. ઇતિહાસના હસ્તાક્ષર છે કે આ યુગમાં સ્વદેશી અને સ્વરાજ શબ્દનો જન્મ આ જ વાક્યથી થયો. વિરાટ ભારતની કલ્પના દયાનંદે જ આપી હતી. વેદના ખોટા અર્થોનો પ્રચાર કરીને, પોતાના ગ્રંથોને મહાનતમ બતાવીને મૂળ સંસ્કૃતિના અંતનો ષડયંત્ર હતો. ત્યારે દયાનંદની આ સિંહ ગર્જના હતી, વેદ જ ઈશ્વરીય જ્ઞાન છે, વેદોની તરફ પાછા ફરો. વેદના સાચા અર્થો પણ પાછા આવ્યા અને ભૂલાયેલા વિસરાયેલા લોકો પણ. આ યુગમાં તમારી ક્રાંતિકારી વિચારધારાએ જ આત્મનિર્ભર ભારત માટે પહેલી ગૌશાળા આપી, પહેલું અનાથાલય આપ્યું, પહેલું મહિલા ગુરુકુલ અને મહિલા છાત્રાલય આપ્યું, પહેલું સ્વદેશી બેંક, પહેલી પુનર્વસાહત કોલોની આપી, આયુર્વેદિક ફાર્મસી આપી, ડી.1.વી. કોલેજ આપી, ગુરુકુલ પરંપરાને જાગૃત કરી, હિન્દીનું ભેટ આપ્યું, નમસ્તે શબ્દથી ઓળખ આપી.
તમારા વિચારે જ ડોલા પાલકી જેવી સેંકડો પરંપરાઓ તોડી, સમુદ્ર પાર જવાની માન્યતાને તોડી, વિધવાઓને સન્માન અપાવ્યું, મહિલાઓને મતદાનનો અધિકાર અપાવ્યો અને પહેલી મહિલા વિમાન પાયલટ આપી. ભગતસિંહ, બિસ્મિલ, લાલા લજપત રાય જેવી બલિદાન આપનારી સેના આપી, તો શ્રદ્ધાનંદ, શ્યામજી કૃષ્ણ વર્મા જેવા હજારો ક્રાંતિકારીઓ આપ્યા. મુનશી પ્રેમચંદ અને ગુરુદત્ત જેવા ક્રાંતિકારી કલમકારો આપ્યા. સેમ્યુઅલ સ્ટોક્સને મહાત્મા સત્યાનંદ બનાવ્યા. તલપડે જેવી વૈજ્ઞાનિક વિચારધારા ધરાવતા લોકો આપ્યા. જાતિવાદ તોડીને આર્ય નામ આપ્યું, નવું ચિંતન, નવી વિચારધારા આપી, સત્યાર્થ પ્રકાશ આપ્યો અને અમૂલ્ય ભેટ તરીકે આર્ય સમાજ આપ્યો. ઋષિ Dayanand, અમે તને નમન કરીએ છીએ, પણ અમારી જવાબદારી હજુ પૂરી થઈ નથી. રડતી બિલખતી ભારત છોડીને જતી શક્તિઓ હજુ પણ છુપાયેલા રસ્તાઓથી પ્રહારના રસ્તા શોધી રહી છે. આ પ્રહારને આપણે ઓળખવા પડશે. દયાનંદે અમને અંધકારમાંથી બહાર કાઢીને આજ આપ્યો છે. આગામી પેઢીને આપણે વધુ સારું આવતીકાલ આપવું છે. આંકડાઓથી આપણે સમજવું પણ છે અને સાવચેત પણ રહેવું છે. મજબૂત પરિવાર, મજબૂત ભારત. સંબંધો બચાવો, ઊંચનીચ દૂર કરીને ગળે લગાવો. પ્રાકૃતિક ખેતીથી ખેડૂત બનશે રાજાઓના રાજા. નશામુક્ત યુવાન જ છે ભારતનું ભવિષ્ય. નશા દૂર કરો, યુવાની બચાવો. ચાલો, દયાનંદના ચિંતન દર્શન અને પડકારોનો સામનો કરવાની પ્રતિજ્ઞા ફરીથી લઈએ. ઘરે ઘરે, ખેતર ખલિહાન સુધી જઈએ. આ રાષ્ટ્ર વિશ્વને માર્ગ બતાવી શકે, આજે એ જ સંકલ્પ છે. અમે વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ કે આર્ય સમાજ ગયા દોઢ સદીની જેમ જ રાષ્ટ્ર નિર્માણના કાર્યોમાં સંપૂર્ણ સંકલ્પ અને સમર્પણ ભાવથી કાર્ય કરતો રહેશે. ભારતને વિશ્વગુરુ બનાવવા માટેના ભાગીરથ પ્રયાસોમાં આર્ય સમાજ મજબૂત ભૂમિકા નિભાવવા માટે પ્રતિબદ્ધ છે. આજે આર્ય સમાજની વિશ્વના પાંચેય મહાદ્વીપોમાં વિસ્તરેલી 10,000થી વધુ એકમો સેવા, શિક્ષણ, સંસ્કાર અને અન્ય માનવ ઉપયોગી પ્રવૃત્તિઓમાં સંપૂર્ણ રીતે જોડાયેલી છે અને મહર્ષિ દયાનંદે બતાવેલા માર્ગે ચાલીને કૃણવંતો વિશ્વમાર્યમના લક્ષ્ય તરફ આગળ વધી રહી છે. હે મહર્ષિ, હે Dayanand, 200મી જયંતિ પર અમે બધા નમન કરીએ છીએ. હે Dayanand, તમને વંદન, વંદન, વંદન.